Case study day બેતાલીસ. કેસ કંઈક એવો છે, તમને પણ ખબર જ હશે કે જ્યારે આ સામાન્ય વિગત હોય છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ગુમ થઈ જાય છે પછી એમાં તમે પોલીસમાં કમ્પ્લેન કરવી પડે. પોલીસમાં કમ્પ્લેન કરો એટલે સાત વર્ષે એને મૃત જાહેર કરો, પણ શું એ સીધે સીધું મૃત જાહેર થઈ જાય? કેસમાં કંઈક એવું હોય છે કે એક વ્યક્તિ હોય છે કે જે થોડા માનસિક રીતે અસ્વસ્થ જેવા હોય છે, એટલે એ આણંદ જિલ્લામાંથી ગુમ થઈ ગયા હોય છે બે હજાર તેરની સાલની આસપાસ. એ વખતે એમના જે ઘરના સભ્યો હોય છે એ લોકો એમની જે ગુમની ફરિયાદ હોય એ પણ પોલીસ સ્ટેશનમાં લખાવેલી હોય છે, જેવી રીતે લખાવવાની હોય. પછી એમની જમીનો હોય છે, મિલકતો હોય છે, બધું હોય છે સુરત જિલ્લામાં. થાય છે કે એવું, સાત વર્ષનો સમય તો જતો રહ્યો, પછી દીકરાઓને દીકરા દીકરી બધા નાના હતા એટલે એ વખતે તો એ લોકોએ કોઈ એક્શન નહોતું લીધું. પણ રિસેન્ટલી એટલે કે બે હજાર ત્રે એ છેલ્લી મહેનત કરી રહ્યા હતા બે હજાર બાવીસ ત્રેવીસથી બાવીસ ત્રેવીસથી એમને લોકો ગેરમાર્ગે દોરી રહ્યા હતા કે ભાઈ તમારે જે અરજી છે ને તમારા જે ફાધરની એ બધી સુરત કરવાની, કારણ કે તમારી જમીનો સુરત આવેલી છે. કોકે એમને એવું કે ભાઈ તમારે સુરત નહીં કરવાની, તમારે અહીંયા આગળ તમારા આણંદથી ગુમ થયેલા છે ને તો આણંદ બધું કરવાનું. એટલે એ માણસ કન્ફ્યુઝ થતા હતા અને એમણે અરજીઓ પણ કરી, અરજીઓ કરીને વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી એક જગ્યાએ, એટલે એવી રીતે ખોટી ખોટી રીતે એમને હેરાન કરવાના પ્રયત્ન કરતા હતા. આવા સંજોગોમાં શું થઈ શકે? તો એ જે વ્યક્તિ કે જે માણસ જે જગ્યાએથી ગુમ થયો છે, આમાં ટોટલ આ જોવા જાઓ ને તો બે કેસ છે. એમને ખબર ના હોય એટલે એ શું કરે, બધું એકમાં જ કરવા જાય, પણ આને એક ક્યારેય શક્ય જ નથી અને બે કેસ અલગ અલગ ચલાવવા પડે. બે કેસ, સૌથી પહેલો કેસ કયો ચાલે? તો માણસને મૃત ડિક્લેર કરવાનો, કે જે ગુમ વ્યક્તિ છે એને સાત વર્ષ થઈ ગયા છે, સાત વર્ષમાં એમનું કોઈ પણ કોઈ પણ જાતની ભાળ મળેલી નથી, એ કઈ જગ્યાએથી કોઈ પણ એમનો અત્તો પત્તો મળેલો નથી, તેમને મૃત જાહેર કરો. એ તમારે કઈ જગ્યાએ? તો આણંદ જિલ્લા, જ્યાંથી ગુમ થયા એને સિવિલ કોર્ટમાં ડેક્લેરેશનનો દાવો કરી અને એને પહેલાં મૃત જાહેર કરાવવું પડે. જેવા એ મૃત જાહેર થાય છે, મૃતનો એ તમારો જે ઓર્ડર આવશે એ ઓર્ડરને લઈને એના અનુસંધાને તમારે સિવિલ કોર્ટમાં, ક્યાં આગળ? સુરત, જ્યાં તમારી જમીન મિલકતો આવેલી છે, ત્યાં તમારે ફરીથી અરજી કરવાની. તો શેના માટે? ભાઈ આ એક વ્યક્તિ હતા, એ જે હતા એ મૃત જાહેર થઈ ગયા હતા, એ મૃત જાહેર કરીને કોર્ટનો કોર્ટનો જે ઓર્ડર છે એ ઓર્ડરને અનુસંધાને રાખીને એમની જે મિલકતો છે એમાં વારસાઈ કરો, વારસાઈ કરીને અમારા લોકોના નામ કાયદેસર રીતે ચડાવો. આવી રીતે બે પ્રક્રિયા કરવી પડે, બે પ્રક્રિયા કરીને એમના નામ ચડી શકે છે. ઘણી વખતે એવી પરમિશન પણ મળી જતી હોય છે કે જે મૃતનો ઓર્ડર હોય ને, જે તમે એમને આણંદ જિલ્લામાંથી મળેલો, એ ઓર્ડર સીધો એ લોકો ત્યાં નાયબ કલેક્ટર, મતલબ કે પ્રાંતમાં કે ઈ ધારામાં જ્યાં નોંધ પડાવવાની હોય ને એ જગ્યાએ સીધે સીધો રજૂ કરતા હોય ને તો સીધે સીધું પણ ત્યાંથી વારસાઈ થઈ જતી હોય છે. પણ મોટાભાગના કિસ્સામાં જ્યારે આવી આવી બાબત હોય ને ત્યારે શું થાય છે કે સિવિલ કોર્ટને જ ઇન્વોલ્વ કરે છે અને સિવિલ કોર્ટ તરફથી જ હુકમ કરવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિ હતા એ મૃત જાહેર થઈ ગયા, તો મૃતનો એનો ઓર્ડર બી આવી ગયેલો છે, આ ઓર્ડરના અનુસંધાને એમની આટલી જમીન છે, આટલી મિલકતો છે, આ જમીનમાં આટલા વારસદારો છે, આના સિવાયનું કોઈ વારસદાર બાકી નથી રહી જતો અને અત્યારે આજની પરિસ્થિતિ પણ આ જ પરિસ્થિતિ છે. એવી તમામ હકીકતોને ધ્યાને રાખીને એ પછી પાછું સિવિલ કોર્ટ ઓર્ડર કરે. સિવિલ કોર્ટને ઓર્ડર કરીને એમને એ જગ્યાએ, એટલે કે મતલબ કે જે સુરતની સિવિલ કોર્ટ છે ત્યાં આગળ ટ્રાન્સફર કરી અને તેની જે જમીન મિલકતની જે બધું હોય, મિલકત હોય તો પ્રોપર્ટી કાર્ડ હોય, એવી શેર સર્ટિફિકેટ, એવી બધી જગ્યાએ નામ ચડાવવાના આવે અને જમીન હોય તો રેવન્યુ રેકર્ડ્સ, મતલબ કે સાત બાર હોય એ બધી જગ્યાએ એમના નામ ચડાવવામાં આવે છે.
મતલબ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ગુમ થઈ જાય છે તો સૌથી, કારણ કે ઘણી વખતે છે મેં આ વસ્તુ બી જોયેલી છે, મારી સામે ઘણા બધા એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કે કોઈ વ્યક્તિ ગુમ થઈ જાય ને, ગામડામાં એકલા રહેતા હોય એટલે ગુમ થઈ જાય ને પછી કોઈ એની ફરિયાદ બરિયાદ ના લખાવે, પછી આઠ દસ વર્ષના એટલે પછી કે ભાઈ આ ભાઈ ગુમ થઈ ગયા હતા, હવે એમની મિલકતોનું શું? તો તમે એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ કોઈ વ્યક્તિ ગુમ થાય છે તમારે તેની ઇન્સ્ટન્ટ તરત જ એની પોલીસ ફરિયાદ કરી દેવાની કે ભાઈ આ વ્યક્તિ ગુમ થઈ ગયેલા છે, જેથી કરીને ભવિષ્યમાં એના સાતેક વર્ષ જશે પછી તમારે જે અરજી કરવાની થાય એ બધી તમે કરી શકો. જો તમે નહીં કરો અને અત્યારે આઠ દસ વર્ષ પછી તમે જોવા જશો કે ભાઈ હવે એ વ્યક્તિની મિલકતોનું શું, તો તમારે તો ફરીથી અરજી કરવી પડશે કે ભાઈ હા એ પોલીસમાં ફરી કમ્પ્લેન કરવાની કે ભાઈ આ વ્યક્તિ હતા એ ગુમ થઈ ગયેલા છે, એટલે પાછો સાત વર્ષનો સમયગાળો જવા દેવાનો, સાત વર્ષ પછી એ મૃત ડિક્લેર થાય અને મૃત ડિક્લેર થયા પછી એ જમીનોની મિલકતોનો વહીવટ થઈ અને એનો ઓર્ડર પાસ થતો હોય છે. આવા મહત્વની જાણકારી માટેના મારા વીડિયો છે જે કેસ સ્ટડીને લઈ ચાલુ રહેશે, આગળ પણ તમને જાણકારી પણ મળતી રહેશે. જય ભારત, જય જય Gujarat.